વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કિંમત શોધવાના દાખલા કરીએ. આપણને બધી બાજુઓ અને તેના આધારે ત્રિકોણમિતીય ગુણોત્તરો મેળવતા તો આવડી ગયું છે. હવે એ ત્રિકોણમિતીય ગુણોત્તરોની કિંમતો મૂકીને કિંમત શોધતા આપણે શીખીએ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં કહેવામાં આવ્યું છે ટેન થેટા બરાબર ચારના છેદમાં ત્રણ. હવે જેમ આગળ કરતા હતા તે પ્રમાણે જ બધું કરવાનું છે. ત્રિકોણની ત્રીજી બાજુ શોધવાની છે, પ્લસ આપણે સાઇન અને કોસ મેળવવાના છે, જેમ મેળવતા હતા તેમ જ સાઇન અને કોસ ત્રિકોણમિતીય ગુણોત્તરો. આવા પ્રશ્નોમાં તમને જેની કિંમત શોધવાનું કહેવામાં આવ્યું હોય તે તમારે જોઈ લેવાનું અને તેમાં જોઈ લેવાનું કે કયા કયા ત્રિકોણમિતીય ગુણોત્તરો છે, કયા કયા અલગ ત્રિકોણમિતીય ગુણોત્તરો છે. તો આમાં છે સાઇન અને કોસ, એ સિવાય કોઈ ત્રિકોણમિતીય ગુણોત્તર નથી. તો તમારે આમાં સાઇન અને કોસ શોધવાના છે અને પછી કિંમતો મૂકવાની છે. હવે સૌથી પહેલાં આપણે રાઇટ એંગલ ટ્રાયંગલ બનાવી દઈએ વિદ્યાર્થી મિત્રો. તો this is my right angle triangle. નામ આપી દઈએ વિદ્યાર્થી મિત્રો. ટ્રાયંગલનું નામ આપણે એ બી સી જ આપીએ છીએ. તો અહીં આપણે લખીશું એ, અહીં લખીશું બી, અહીં લખીશું સી. કોઈ પણ જગ્યાએ આપણે કાટખૂણો લઈ શકીએ છીએ, પ્રશ્નમાં કોઈ ઇન્સ્ટ્રક્શન નથી. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં રાઈટ એંગલ, રાઈટ. હવે અહીંયા ઇન્ફોર્મેશન લખીશું. ત્રિકોણ એ બી સીમાં ત્રિકોણ એ બી સીમાં ખૂણો બી, ખૂણો બી કાટખૂણો છે, કાટખૂણો કાટખૂણો છે, ઠીક છે. હવે વિદ્યાર્થી મિત્રો, થેટા ક્યાં લેવું? તો થેટા પ્રિફરેબલી હું અહીંયા જ લઉં છું. હવે પ્રશ્નમાં થેટા અંગે કોઈ ઇન્સ્ટ્રક્શન નથી, તમે ગમે ત્યાં થેટા લઈ શકો છો. હવે આપેલી ઇન્ફોર્મેશનનો ઉપયોગ કરીએ આપણે. શું આપ્યું છે આપણને? Tan theta tan theta is equals to four by three. Tan થેટાનું સૂત્ર શું છે? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો અહીં લખીશું સામેની બાજુ છેદમાં પાસેની બાજુ is equals to four by three. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ જે ડાયાગ્રામ છે તેમાં બાજુઓ લખી દઈએ. સામેની બાજુ કઈ થશે? અહીં થેટા છે તો બી સી જે છે થશે સામેની બાજુ, આ થશે પાસેની બાજુ અને આ થશે કર્ણ. તો વિદ્યાર્થી મિત્રો, સામેની બાજુનું નામ શું થશે? સામેની બાજુ થશે બી સી. તો અહીંયા લખીશું બી સી. પાસેની બાજુ થશે A B, A B is equals to four by three. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે કે વાળું સ્ટેપ કરીશું. અહીં આપણે લખીશું B C upon four is equals to A B upon three. શું કર્યું? અગાઉ કરતા હતા એ પ્રમાણે જ ફોર અહીં લઈ લીધું, એ બી અહીં લઈ લીધું, જેના બરાબર સપોઝ કે, ધારો કે કે. હવે બીસી અપોન ફોર બરાબર કે અને અને એ બી અપોન થ્રી બરાબર પણ કે. એટલે શું થઈ જશે? B C is equals to four K અને A B is equals to three K. તો આપણાને બે બાજુઓ મળી ગઈ. અહીં હું લખી દઈશ એ બી, એ બી જેનું માપ મને મળી ગયું છે થ્રી કે, બી સી જેનું માપ મને મળી ગયું છે ફોર કે અને કર્ણ એસી મારે શોધવાનું છે. તેના માટે હું પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરીશ.
હવે વિદ્યાર્થી મિત્રો, પાયથાગોરસના પ્રમેય પ્રમાણે જ્યાં કાટખૂણો બને છે તેની આજુબાજુ ઇક્વલ ટુની એક બાજુ આવશે, તો અહીં લખીશું A B square A B square plus B C square is equals to A C square. હવે કિંમતો મૂકીશ. એ બીની કિંમત શું છે? થ્રી કે. અહીં લખીશ થ્રી કે સ્ક્વેર પ્લસ બીસીની કિંમત છે four K, four K square is equals to A C square. હવે થ્રી કે સ્ક્વેર થશે nine K square plus sixteen K square is equals to A C square. હવે વિદ્યાર્થી મિત્રો, શું થઈ જશે? આ નાઇન પ્લસ સિક્સટીન કરીશું તો ટ્વેન્ટી ફાઈવ, એટલે અહીં લખીશ twenty five K square is equals to A C square. હવે ટ્વેન્ટી ફાઈવ કે સ્ક્વેર, તો પચીસનું રૂટ, ટ્વેન્ટી ફાઈવનું રૂટ શું થશે? ફાઈવ. અને કે સ્ક્વેર એટલે એક વાર કે, કે સ્ક્વેર એટલે આમ લખાય કે ઇન્ટુ કે. બે વાર કે હોય એટલે ટીમ બની જાય રૂટની બહાર, એટલે કિંમત થઈ ગઈ ફાઈવ કે. અહીં મેં રૂટ વગર ડાયરેક્ટ લઈ લીધું, તો એસીની કિંમત મને મળી ગઈ ફાઈવ કે, ફાઈવ કે. અહીં થઈ ગયું ફાઈવ કે. હવે વિદ્યાર્થી મિત્રો, મારે આમાંથી બે જ ત્રિકોણમિતીય ગુણોત્તરો શોધવાના, સાઇન અને કોસ, કારણ કે આમાં સાઇન અને કોસની જ જરૂર છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણાને આ કિંમત શોધવા માટે સાઇન અને કોસની જરૂર છે, તો આપણે સૌથી પહેલા સાઇન શોધી લઈએ. સાઇન શું થશે? Sine theta is equals to, સૂત્ર છે સામેની બાજુ સામેની બાજુ છેદમાં કર્ણ. સામેની બાજુ શું છે? સામેની બાજુ છે ફોર કે, કર્ણ છે ફાઈવ કે, એટલે થઈ જશે ફોર બાય ફાઈવ. પછી આપણે શોધીશું કોસ થેટા. કોસ થેટા, કોસનું ફોર્મ્યુલા શું છે? પાસેની બાજુ પાસેની બાજુ છેદમાં કર્ણ. પાસેની બાજુ છે થ્રી કે, કર્ણ છે ફાઈવ કે, કે કે કેન્સલ, એટલે આ થઈ જશે three by five, three by five. હવે વિદ્યાર્થી મિત્રો, આ કિંમતો આપણે આમાં મૂકીશું, તો આપણે શું કરીશું? Five is equals to five, sine થેટાની કિંમત શું છે? Four by five, so four by five. આમાં કિંમતો મૂકી રહ્યા છે five copy sine theta four by five plus two copy cos theta three by five. ડિનોમિનેટરમાં same way આપણે ડિનોમિનેટરમાં જઈશું, three copy sine theta is four by five minus cos theta, cos theta is three by five. હવે વિદ્યાર્થી મિત્રો, આને સિમ્પ્લિફાય કરીએ. આપણે સિમ્પ્લિફાય કઈ રીતે કરીશું? તો આમાં જે કેન્સલ આઉટ થતું હોય તે કરી દઈશું. શું કેન્સલ થશે? ફાઈવ ફાઈવ કેન્સલ, રાઈટ? અહીં કંઈ કેન્સલ થાય એમ નથી. ઓકે, તો આપણે અહીંયા ઉપર ડિનોમિનેટરમાં, સોરી, ન્યુમિનેટરમાં લખીશું four plus two three Jha six, four plus six by five. અહીંયા ડિનોમિનેટરમાં કંઈ નથી તો વન is equals to, નીચે આવી જઈએ, ફોર થ્રી ઝા ટ્વેલ્વ, સો થશે twelve by five minus three by five. હવે શું થશે વિદ્યાર્થી મિત્રો થર્ડ સ્ટેપની અંદર? તો આપણે એલસીએમ લઈશું. વનને કેટલાથી મલ્ટીપ્લાય કરે તો ફાઇવ આવે? ફાઇવથી. ફાઇવને કેટલાથી મલ્ટીપ્લાય કરે તો ફાઇવ આવે?
વનથી. વિદ્યાર્થી મિત્રો, આ લખવું જરૂર નથી, આ સમજાવવા માટે હું લખી રહ્યો છું. તો આ શું થશે? ફોર ફાઈવ ઝા ટ્વેન્ટી, તો અહીં હું લખીશ twenty, six one Jha six upon L C M is five. ડિનોમિનેટરમાં આવી જઈએ. ફાઇવને કેટલાથી મલ્ટીપ્લાય કરીએ તો ફાઇવ આવે? વન. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા થઈ જશે twelve minus three upon five. Fourth સ્ટેપમાં શું કરીશું? Twenty plus six, twenty six, twenty six by five, isn't it? અને ડિનોમિનેટરમાં થશે twelve minus three, twelve minus three is nine, right? Nine by five. હવે વિદ્યાર્થી મિત્રો, મારે આ નાઇન બાય ફાઇવને મલ્ટીપ્લાયમાં લેવું હોય તો આ રીતે થશે ટ્વેન્ટી સિક્સ બાય ફાઇવ, અને મલ્ટીપ્લાયમાં લેવું હોય તો તેનું વ્યસ્ત કરવું પડે. વ્યસ્ત એટલે છેદ અંશમાં અને અંશ છેદમાં. Five by nine, five five cancel. તમારો આન્સર થઈ ગયો twenty six by nine. I think તમને આ કિંમત શોધવાના દાખલામાં સમજ પડી હશે. અમુક શબ્દ હું ઇંગ્લિશ શબ્દનો ઉપયોગ કરું છું તો તમને એ ખબર હોવી જોઈએ, તમને ભવિષ્યમાં યુઝફુલ થઈ શકશે. ન્યુમિરેટર એટલે અંશ, ડિનોમિનેટર એટલે છેદ, એલસીએમ એટલે લસા, જીસીડી એટલે ગુસા. Thank you so much.